PMના Gujarat પ્રવાસ પહેલા રોડની કાયાપલટ થઈ રહેલી જોવા મળી રહી છે. Gmdc પાસે રોડની રાતોરાત કાયાપલટ થઈ ગઈ. Gmdc ગ્રાઉન્ડની બાજુમાં કાચા rod પાકા બની ગયા. દિવાલો પર પેન્ટિંગ કરીને ગંદકી દૂર કરવામાં આવી છે. કચરાના ઢગલા દૂર કરી વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. PM Modi GMDCમાં કાર્યક્રમમાં હાજર રહેવાના છે.
પીએમ બન્યા બાદ પ્રથમ વખત Gujaratમાં વડાપ્રધાન આવી રહ્યા છે. સતત ત્રીજી વખત પીએમ બન્યા છે અને સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે Gujarat આવતા હોય ત્યારે Gmdc ખાતે મોટી સંખ્યામાં કાર્યક્રમનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને એક લાખથી પણ વધારે પબ્લિક રહેવાનું એક સૂચક તૈયારીઓ છે તે કરવામાં આવી છે. સાથે જ વડાપ્રધાન બન્યા બાદ લોકો અભિવાદન કરવાના છે. મોટાભાગના બીજેપીના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહેવાના છે અને જનસભા પણ સંબોધવાના છે પીએમ. તેને લઈને આજુબાજુના જે rod હતો ત્યાં છેલ્લા ઘણા સમયથી જે કામગીરી અધૂરી હતી તે ઝડપી કરી દેવામાં આવી છે અને પીએમ આવવાના લઈને તમામ તૈયારીઓ જે કરવામાં આવી છે. એમાં rod રસ્તાથી લઈને તમામ જે વૃક્ષો વાવીને તમામ જે દિવાલો હતી તેને પણ કલરકામ કરીને તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. તો Gmdc ગ્રાઉન્ડ ઉપર પણ આ જ પ્રકારે તૈયારીઓ તેજ કરવામાં આવી રહી છે. કેમેરામેન સાગર દેસાઈ સાથે દિવ્યા ચૌહાણ, sandesh news, Ahmedabad.